કન્યા પૂજા માટે આ નિયમો ખૂબ જ મહત્વના છે. જાણો કઈ ઉંમરની છોકરીઓની પૂજા કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઉંમર પ્રમાણે કન્યા પૂજાનું વિશેષ મહત્વ છે. 2 વર્ષની છોકરીને કુમારી કહે છે. આવી સ્થિતિમાં ઉંમરની કન્યાની પૂજા કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. 3 વર્ષની છોકરીને ત્રિમૂર્તિ કહેવામાં આવે છે. તેમની પૂજાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. 4 વર્ષની છોકરીનું નામ કલ્યાણી છે. આ ઉગરની પુત્રીની પૂજા કરવાથી દેવી ભગવતી ભક્તોનું કલ્યાણ કરે છે. એ જ 5 વર્ષની છોકરી રોહિણી તરીકે ઓળખાય છે. તેમની પૂજા કરવાથી અસાધ્ય રોગોમાંથી મુક્તિ મળે છે. 6 વર્ષની બાળકી માતા કાલીનું મૂર્ત સ્વરૂપ છે અને ભક્તો દ્વારા તેની પૂજા કરવામાં આવે છે. વ્યક્તિને જ્ઞાન, વિદ્યા અને રાજયોગના આશીર્વાદ મળે છે. 7 વર્ષની કન્યાને દેવી ચંડિકાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની પૂજાથી ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિનો માર્ગ મોકળો થાય છે. 8 વર્ષની બાળકીને માતા શાંભવીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ન્યાયિક વિવાદોમાંથી રાહત મળે છે. 9 વર્ષની બાળકીને માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમની પૂજાથી શત્રુઓ શાંત થાય છે. 10 વર્ષની બાળકીને માતા સુભદ્રાનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ભક્તો નવરાત્રિ દરમિયાન કન્યા પૂજાના રૂપમાં તેની પૂજા કરે છે, તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે. નવરાત્રિ દરમિયાન કયા દિવસે હવન અને કન્યા પૂજા કરવી જોઈએ? વર્ષ 2024માં ચૈત્ર નવરાત્રી 9 એપ્રિલથી શરૂ થઈ રહી છે. હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. નવરાત્રિમાં હવન અને કન્યા પૂજન પણ કરવામાં આવે છે. નવરાત્રિમાં અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે.
નવરાત્રિ વ્રત કન્યા પૂજન વિના પૂર્ણ થતા નથી. તેથી નવરાત્રિમાં જો તમે અષ્ટમીની પૂજા કરો છો તો અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરો. જ્યારે તમે નવમીની પૂજા કરો છો તો તમે નવમીના દિવસે કન્યા પૂજન કરી શકો છો. અષ્ટમી અને નવમી તિથિ પર કન્યા પૂજન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે 10 વર્ષ સુધીની છોકરીઓની પૂજા કરવામાં આવે છે. વર્ષ 2024માં આવતી ચૈત્ર નવરાત્રિમાં અષ્ટમી તિથિ 16 એપ્રિલ મંગળવારના રોજ આવે છે. તે જ સમયે નવમી તિથિ 17 એપ્રિલ બુધવારના રોજ આવે છે, જેને રામનવમી પણ કહેવામાં આવે છે. દુર્ગા અષ્ટમીના દિવસે સવારે દેવી મહાગૌરીની પૂજા કરો. જો અષ્ટમી પર તમારા સ્થાન પર હવનનું આયોજન કરવામાં આવ્યું હોય તો હવન પછી કન્યાની પૂજા કરો. તે દિવસે પુષ્ય નક્ષત્ર અને ધૃતિ યોગ રચાય છે. તે દિવસનો અભિજીત મુહૂર્ત સવારે 11:55થી બપોરે 12:47 સુધીનો છે. મહાનવમીના દિવસે માતા સિદ્ધિદાત્રી અને ભગવાન રામની પૂજા કરો. તે પછી હવન કરો અને કન્યાની પૂજા કરો. મહાનવમીના દિવસે આખો દિવસ રવિ યોગ રચાય છે. કન્યા પૂજાની સાચી રીત: અષ્ટમી અથવા નવમીના દિવસે કન્યાઓને તમારા સ્થાને પૂજા કરવા માટે આમંત્રિત કરો. તેમની ઉંમર 2 વર્ષથી 10 વર્ષની વચ્ચે હોઈ શકે છે. જ્યારે છોકરી તમારા ઘરે આવે તો તેનું ફૂલ માળાથી સ્વાગત કરો. તે પછી છોકરીઓને બેસવા માટે બેઠક આપો. ત્યારબાદ છોકરીઓને પગને પાણીથી ધોઈ લો. અક્ષત, ફૂલ, રોલી વગેરેથી તેમની પૂજા કરો. તેના માથા પર લાલ રંગની ચુનરી મૂકો. તે પછી છોકરીઓને તેમના ભોજનમાં પૂરી, હલવો, કાળા ચણા, ખીર, નારિયેળ, ફળ વગેરે આપો. તેઓ જમ્યા પછી તેમને પાણી આપો. પછી તેમને ભેટ અને થોડી દક્ષિણા એટલે કે તમારી ક્ષમતા મુજબ પૈસા આપો. તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. પછી આવતા વર્ષે ફરીથી આવવાનું આમંત્રણ આપીને તેમને વિદાય આપો. કન્યા પૂજાના નિયમો. 1. કન્યા પૂજા માટે તમે 2થી 9 નંબર સુધી કંજકને આમંત્રિત કરી શકો છો.
2. કન્યા પૂજામાં બાળકને પણ કંજકની સાથે બેસાડવું જોઈએ. તે બાળકને બટુક ભૈરવનું સ્વરૂપ માનવામાં આવે છે. 3. કન્યા પૂજાના સમયે કન્યાઓને પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસવું જોઈએ. 4. તમારે તમારા શબ્દો કે વર્તનથી છોકરીઓનું અપમાન ન કરવું જોઈએ. છોકરી તમારી પાસેથી જે પણ મેળવવા માંગે છે તે તેને આપો. તેમને વધુ ખાવા માટે દબાણ કરશો નહીં. 5. જો તમે નવ કન્યાઓની પૂજા કરશો તો માનવામાં આવે છે કે તમને નવદુર્ગાના આશીર્વાદ મળશે. જો કે, તમારે માત્ર 9 છોકરીઓની પૂજા કરવી ફરજિયાત નથી. ઓછામાં ઓછી 2 છોકરીઓ અને 1 છોકરાની પણ પૂજા કરી શકાય છે. 6. એક જીની કન્યાની ઉપાસનાથી સમૃદ્ધિ મળે છે, 2 જીની ઉપાસનાથી સુખ મળે છે, 3 જીની ઉપાસનાથી પ્રયત્નોમાં વધારો થાય છે, 4થી 5ની ઉપાસનાથી જ્ઞાન, બુદ્ધિ, જ્ઞાન મળે છે, 6ની ઉપાસનાથી સફળતા મળે છે. 7ની પૂજા કરવાથી વ્યક્તિ પરમ શક્તિની પ્રાપ્તિ કરે છે. 8 અષ્ટલક્ષ્મીની પૂજા કરીને અને 9 કન્યાની પૂજા કરવાથી વ્યક્તિ સર્વ ઐશ્વર્ય અને કીર્તિની પ્રાપ્તિ કરે છે. નવરાત્રિ હવન. હવન કરવાથી નવ ગ્રહો શાંત થાય છે. હવન દ્વારા દેવી દેવતાઓના અંશની પ્રાપ્તિ થાય છે. તે દરમિયાન તેઓ મંત્રોચ્ચાર કરીને પ્રસન્ન થાય છે અને વ્રત કરનારની મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રિના હવનમાં નવગ્રહ, દેવી દેવતાઓ સિવાય આદિશક્તિમાં દુર્ગાના મંત્રોનો જાપ કરે છે અને અર્પણ કરે છે. નિયમિત હવન, પૂજા વગેરે કરવાથી દેવી માતા પ્રસન્ન થાય છે. ચાલો જાણીએ ચૈત્રી નવરાત્રિનો હવન કયા દિવસે કરવો? હવન સાથે જોડાયેલી મહત્વની બાબતો શું છે? નવરાત્રિ હવન ક્યારે કરવો? તમે નવરાત્રિ દરમિયાન દરરોજ હવન કરી શકો છો, પરંતુ હવન મુખ્યત્વે દુર્ગા અષ્ટમી અથવા મહાનવમીના દિવસે કરવામાં આવે છે. મહાષ્ટમી અને મહાનવમીના દિવસે જ તમારા ઘરે હવન કરો. આ વર્ષે દુર્ગા અષ્ટમી 16 એપ્રિલે છે અને મહાનવમી 17 એપ્રિલે છે.
હવન સાથે જોડાયેલી 5 મહત્વની બાબતો. 1. જ્યારે પણ તમે નવરાત્રિ હવન કરો ત્યારે તેને નવગ્રહના નામ કે મંત્રથી અર્પણ કરો, એટલે કે સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, શનિ, મંગળ, શુક્ર, રાહુ અને કેતુ. તેનાથી નવગ્રહો શાંત થશે અને તેમની અશુભ અસર દૂર થશે. 2. ભગવાન ગણેશ પ્રથમ ઉપાસક છે, તેથી હવનમાં તેમના નામ અથવા મંત્રથી પણ પ્રસાદ ચઢાવવો જોઈએ. ગણેશજી માતા ભગવતીના પુત્ર છે, તેથી આનું પણ મહત્વ છે. 3. નવરાત્રિના હવનમાં દુર્ગા સપ્તશતીના કવચ, અર્ગલા અને કિલ્કના મંત્રો સાથે અર્પણ પણ કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. 4. હવનમાં મા દુર્ગાના નિર્વાણ મંત્ર ઇન હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્હેનો 108 વાર પાઠ કરીને અર્પણ કરવું જોઈએ. આ આદિશક્તિનો અસરકારક મંત્ર છે. 5. હવનમાં અર્પણ કરવા માટે ઘી, મધ, કાળા તલ, જવ, અક્ષત, પંચમેવા, ખીર, ફળ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગામી વિડિયોમાં મળીશું. આભાર. જય શ્રી કૃષ્ણ.